જય માતાજી, જય ઠાકર મિત્રો. વિડીયો આ વિડીયો રહ્યો ને એ એક મહિનો લગભગ થઈ ગયો છે અને ટાઈમ કે મળ્યો નહીં એવું બધું હતું, એટલે એક મહિના જેવું થઈ ગયું છે. તો આ વિડીયો હવે અપલોડ થાય છે, તો વિડીયો તમે છેલ્લે સુધી જોજો. આપણે ભીમી ગેરેજની કેરીનો વિડીયો બનાવેલો હતો, ઘરના આંબાની જે કેરીઓ પાડી હતી એનો વિડીયો હતો. તો એક મહિનો લેટ મુકાણો છે, તો વિડીયો તમે જુઓ. જય માતાજી, જય ઠાકર મિત્રો. તો આપણે કેરીઓ પાકી દઈએ, તમે શોર્ટ વિડીયોમાં જોતા હશો. કેરીઓ આપણે આમ પાકી નથી, કાચી છે, પણ હવે એ કેરીઓને આપણે આમ હે ને પાડીને કે ને ઓલા ઘણા એમ કે ને દાબો કરવાનો છે, કેરી પકવાડવાની છે. આપણે કેરીઓ પાડીને પછી એક હારે આપણે પકવાડી નાખવાની છે. આમ વ્યવસ્થિત કંઈક મૂકશું, કેરીઓ પાડવાની છે. તો બધા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો કેરીઓ તમને બતાડું અને કેરીઓ આપણે બધી પાડવાની છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આપણે ઘરના આંબાની કેરી પાડી લઈએ. તો મિત્રો જો આપણી આ આંબામાં કેરીયું કેવી છે, જો બધી કેરીયું છે. આપણે હવે આ કેરીયું પાડી લેવાની છે અને આપણે પાડવાનું કંઈ છે નહીં, પણ ઈકડ જ કંઈક છે, ઈકડથી પાડશું. કેમ આપણે પાડવી ઈકડથી એની ઘડે. ને એક ટેબલ છે, તો ટેબલથી પાડવી, બરાબર. તો ચાલો હવે આમ તો દી આથમી ગયો છે, ઉપર જો આમાં અંદર થોડી થોડી કોક કોક દેખાય, બહારની તમને દેખાય છે, બીજી નહીં દેખાય તમને. તો ચાલો હવે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. કેટલી કેરી પડે છે, કેટલી થાય છે હું તમને બતાડું, બરોબર.
જય માતાજી, જય ઠાકર. આપણે પાડવાની જો કેરીઓ આંબામાં હે યાદ પાલ લઈ, જો બકડીઓ લાવી હે અને જો આમ ગાડી મેકી હે, માથે સડે ને બકડી માથે લઈને કેરીઓ આપણે ઉતારી લઈ, પકોડા મેકી કેવી પાકે છે.
પાડી જ લેવી બધી ખાસ વાટીને.
હમ પાકી પાકે ના પાડી તો લઈ.
હા, પાકી પાકે ને પાડી લઈ. તો જો આ ટેબલ ઉપાડ્યું છે અને હવે આપણે કેરીઓ પાડી લઈએ.
કમેન્ટ કરજો કે પાકશે કે નહીં પાકે.
એટલે મિત્રો કોમેન્ટ કરજો કે પાકે કે ન પાકે, એમ કે પાકે જ તેને, એમને કાચી ખાઈ દઈશું તો નહીં પાકે.
લીલી લીલી છે એટલે પીરી નથી.
હા, પણ લીલી છે, પણ એમ કે પછી કાચી કાચી લીલી જ ખાઈ દો તો ન પાકે ને એમ. મિત્રો કોમેન્ટ કરો બધાય, એટલે કે કોમેન્ટ ઠોકો. એ પડતી નહીં. આ કેરી જોઈને માથે પટકે, બોલો.
આ તમારે પાકશે?
મને થોડી ખબર હવે.
પાડી પાકે ન પાકે.
હા, એવું ડીટીઆર રહેવા દેવાના, હાવ નહીં કાપવાના એમ કે ને પછી ઓલું ખીરું નીકળે એમાં બગડી જાય.
પાડ લેવાની હે ને,
હા, પાડી જ લેવાની ને જીવાલ તો
પાડી પાડી નથી થાય, લીલી હે જેટલા કહો.
તો રહેવા દે.
હાલો, પાકશે તમારે પાકશે.
કેરી પાડો પડતી નહીં વીજળી.
બસ લો, એટલી ખૂટશે નહીં, એટલી અખતરો કરી જો, પાકી દેખાય કે નહીં, નકર પછી બીજી ઉતારી.
એવું કરવાનું.
હા, થવા દઈ લે.
હા, પીરી થઈ જઈ, આમાં પીરી થવા માંડી ગયું અડધી
એ બી તડકાની થઈ છે.
તડકાની થઈ. આપણે આપણો હાથ સમય ને સુધી આપણે પાડી લેવી. હા, એને કીધું એ જ પાડી છે કેરી બધી, આપણે હાટું નહીં રહેવા દે.
પાડીને કાંઈ એકલી નહીં ખાઈ જવું.
આમાં ઓલો એ કે મેં પાડી હતી, મેં પાડી હતી તો હે
આંખે ખીર નો આવે હો, આંખમાં ખીર ખીર નો આવે ને સાંજે પડશે.
હા, તો એટલે ટેબલ જોઈશે, ટેબલ થશે નહીં.
ખીર આંખે ન ઉડે, બીજું કઈ નહીં.
હાથી ના બસ ટેબલ એવું લેવું તો થઈ થશે.
આંખમાં ખીર ન પડે હો.
હાલો ભાઈ, કે કઈ તલાલા ગીરની કેસર કેરી. હાલો, કે કચ્છની પ્રખ્યાત કેરી જે કહેવાય આપણે ઘરના આંબાની કેસર કેરી.
પાક એટલે કે બધા ખાવા આવજો કેરીઓ.
હા હા,
નાની હોય તો રહેવાય દો, નાની હે, હાથમાં હમાય એવું નથી.
બકરી નહીં આમાં અહીંયા નથી ઢોકળી કેરી કેરી. આ રે, આ ઢોકળી જો મોટી.
કાચા કાચી ખાઈ જાઓ.
કાચી કાચી કીધું.
હા.
હાલો કાચી કાચી કેરી ખાવા. હાલે જો મિત્રો, ઉપરની કેરી છે ને એ આંબાઈ નહીં, બરોબર? એટલે ઈકરથી પાડવી છે. અને આવી રીતે જો કલાકો રાખ્યો એને આમાં જીરલી જાય એટલે બગડે નહીં કેરી, બરોબર? ઉપલી કેરી હોય ને એ પાડવાનો કોઈ ઈલાજ આપણી પાસે છે નહીં કે બીજું સાધન બનાવ્યું નથી. પાતી જાય માથે આમ કંઈક હેઠી જાય તો ભલે જાય. તો ચાલો જો ઉપર કેરી દેખાય, ઉપર દેખાય. તમે આમ થોડુંક આમ રાખવાનું, તારે થોડુંક આમ ઉભું રહેવાનું. હા બસ, એ હા હાલો, એ બાજુ સાઈડ જોઈજો, હજી એ સાઈડ જોઈજો, હજી હજી આમ ઓલ પર દોરી સામે ઓલ પર જવા દે.
ના, એટલું બધું ઊંધું નહીં કરતું.
આમાં દેખાય આમાં આવી જાય. હા, હાથમાં આવે બરોબર. તમારે દોરીને ઓલ બાજુ રહેવું પડશે. અહીંયા થોડીક એટલે. હા, બીજો આંકડો સારું. હા, એ જે હાલો ઓલ પર આવજો, કેરી પર જો પાડું.
હા,
હા હા, દેખાય કેટલી કેરી પડી.
એમાં બધા સેમ લઈ લીધો.
હાલો બધા કેરી ખાવા, ઘરની કેસર કેરી. કેટલી છે કોમેન્ટ કરો તો ચાલી પચાસ છે મિત્રો.
મને ખબર હજી એની કોઈ વીણવાની છે.
આ બકડી અમારી કેરી કેટલી છે કોમેન્ટ કરજો, કેટલી છે દેખાય તો. ચાલી પચાસ છે, ચાલી જેવી છે. બકડી ભરી ગયું.
હજી આમ તો ખાવાનું.
હવે જ આ બધી પડી દેખાય.
એટલી કેરી પાડ લીધી જો બકડી ભરીને. બધા કેરી ખાવા આવજો પાકે એટલે.